મારા ઇન્દ્રિયો અંતઃકરણ થકી રક્ષા કરશો ત્યારે હું રક્ષા માગીશ. તમે કઈ મોટું કામ નથી. ભગવાન રાજી થયા, પ્રહલાદના માથા માથે હાથ મૂક્યો, કંઈક માગ મારી કાંઈ નથી, આજ તારા માથે રાજી થયો તારી ભક્તિથી. મારે તમારે કઈ માગવું નથી, માગવા જેવું છે શું તમારે? કઈ માગવું નથી. પછી કેટલું સરસ માગ્યું મને કે તમારા ચરણમાં પ્રીતિ થાય, પછી મારો જેને જેને દ્રોહ કર્યો છે એનું હારું થાય. એ શીખવા જેવું કે નહીં? આપણે કેને નથી આવડતું? આવડે કોક કાંક આપણે આમ કોણી અડાડી ગયો અને કોક એને બુશર્ટ મારી દીધું, ડે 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 દીધો આવ્યો હોય, રાજી થઈને આપણે રાજી હો. આપણે દઈ શકીએ એમ હોય નહીં, કારણ કે પાછી ખાવા મળી જાય એવી હોય એટલે દૂર જ રહી. પણ કોકે દઈ દીધું તો રાજી થઈ. પ્રહલાદ કેટલો એનો દ્રોહ, મારવા માટે કાંઈ ઓછા પ્રયત્ન હતા. હાથીને પગે બાંધ્યા, પર્વત ઉપરથી પછાડ્યા, કાદવમાં નાખ્યા, કુવામાં નાખ્યા, હોળીમાં. ત્યારે ભગવાન બોલે, હે કેટલી પેઢીનો ઉદ્ધાર કરીશ? એમ કીધું 21 પેઢી. અને આ કોણ માગી શકે? દીનાનાથ ભટ્ટે ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાનને કીધું, દૃઢમ વિશ્વાસો મે તવ ચરણ પદ્માશ્રિત જનો ભવામ બોધે પારમ વ્રજતિ સહસા તત્કરુણયા ત્વમેવૈક સ્વામી સકલ જગતામી તેપી હરે વિદિત્વા પાદૌ તે દ્રઢતરમહં યાશ્રયમેવ. દીનાનાથ ભટ્ટ કે હું આ તમારા ચરણને દ્રઢ રીતે જોડાયો છું, હું તમારા ચરણનો આશ્રિત છું. શું કામ? આ તમારા ચરણ એવા છે, આ ચરણમાં એને વિશ્વાસ છે કે આ ચરણનો જેને આશરો કર્યો છે ને એ સંસાર સાગરને સેજે સેજે તરી જાય. દૃઢમ વિશ્વાસો મે તવ ચરણ પદ્માશ્રિત જનો ભવામ બોધે પારમ વ્રજતિ સહસા ત્વત કરુણયા. તમારી કરુણા એના ઉપર ઉતરે છે ને તત્કાળ સંસાર સાગરને તરી જાય. ભાઈ, આપણે તરવું હોય ને તોય તરતા આવડવું જોઈએ. વાત આવી ને કે નાવ જો પોતે બુડવા માંડે તો નાવમાં બેઠેલાને તારી શકે નહીં. હે, પણ ભગવાન છે ને, સર્વ નિયંતા સર્વ કારણ એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ, એના ચરણમાં દ્રઢ રીતે જોડાઈ જવાનું છે. મળ્યા છે નિષ્કુળાનંદ સ્વામી કે મળ્યા છે એ નાના નથી. હા, લઈ બેઠા છો મોટો લાભ, પામી પૂરણ બ્રહ્મને. ભગવાન પુરુષોત્તમ નારાયણ મળ્યા. મુક્તાનંદ સ્વામી કે હવે નહીં કોઈની હોશિયારી, શિર પર વિઠ્ઠલ વર વનમાળી, આનંદ ઉર્મા રે ભારી, હવે હું ન રહું કોઈની વારી. રોક્યો રોકાવું નહીં હવે. હા, મને ભગવાનનો આનંદ ચડ્યો છે. ભક્તજનો, આપણે બેટરી ચાર્જ કરવી જોઈએ. પ્લગમાં પાવર છે, આપણા કને મોબાઈલ છે ને ચાર્જર છે, પિન લગાડવી પડે, સ્વિચ ઓન કરવી પડે, બાકી પ્લગમાં પાવર છે. જે એ ચોક્કસ આ પ્રત્યક્ષ પ્રગટ ભગવાન બિરાજે છે, તો એ પ્રગટ જ છે, એ હકીકત છે. અનંત ભગવાન પોતાના ભક્તોના પરચા આજે પણ પૂરી રહ્યા છે. અને દ્રઢ ચરણમાં વિશ્વાસ હોય તો કેવી તૈયારી હોય છે. આપણા સત્સંગમાં વાત છે જમરાડા ગામની. ગંગારામ દવે બ્રાહ્મણ હતા. વારસામાં એની ખેતીનો ધંધો હતો. બળદના બહુ શોખીન હતા. સારા એવા એના બળદ હતા અને ગાડું. મહારાજ વડતાલથી નીકળ્યા ગઢપુર જાવું તો રસ્તામાં ગામ આવ્યું, સાંજ પડી. વિચાર કર્યો વિશ્રાંતિ અહીંયા જ લઈ. ઓચિંતાના આમંત્રણ, એટલે મોબાઈલ નતા, નહીં તો ફોન કરી દઈ આજે અમે આવી રહ્યા, વ્યારું પાણી તૈયારી રાખજો. એકદમ નમતી સાંજે પહોંચ્યા અને ઓચિંતાના મહારાજ આવ્યા. ઓચિંતાને ચમક્યા, વાડીએથી હજી પહોંચ્યા હતા અને મહારાજ આવ્યા. હફાડા ઊભા થયા, મહારાજનું આગતા સ્વાગતા કરી, મહારાજને ખાટલા ઢાળીને બેસાડ્યા, સંતો ભક્તોનું સ્વાગત વ્યવસ્થા તે બધું કર્યું. પછી સાંજે વ્યારું પાણીની વ્યવસ્થા ગોઠવી. સવાર પડ્યું, મહારાજ નાહી ધોઈને તૈયાર થયા, શિરામણ થયા. પછી મહારાજ કે ભગત, આજે અમારી ઘોડી થાકી ગઈ છે, માણકી થાકી ગઈ છે, તમારું બળદ ગાડું લઈ આવશો? હા હા મહારાજ, કેમ નહીં, અમારા મહેમાન આવે તો અમે ગામથી બીજે ગામ લઈ જઈએ, તો તમે તો અમારા મહેમાનના મહેમાન છો કે હાલો. બધી ગાડું તૈયાર કર્યું હો. અને જુઓ, બહુ હોંશીલા બળદ હોય ને, હોંશીલા બળદ જોસરું ના ગાવ હોય એને જોતર લગાવવાની હોય નળીમાંથી. જોતર લગાવવાનું પાછળ રાસ લઈને આવો એનાથી પણ બળદ ભગવા માંડે. જો તમે સાવધાન થયા તો ઠીક, નહીં તો તમે ગાડામાં બેસવા જ ના દે. એટલી સ્પીડમાં એ બળદિયા હાલવા માંડે, હોંશીલા એવા બળદ. હા, મહારાજને કીધું પેલા તમે બેસી જાઓ. હા, બેસવા જેવા સંતોને બેસાડ્યા, માણકી ઘોડીને પાછળ બાંધી દીધી અને પછી કાઠીઓને કીધું તમે હાલ્યા આવજો, બળદને ઉપર ત્યારે ગંગારામ દવે બેસી ગયા. બળદ એટલી હોશીથી ચાલે, ફૂંકારી મારતા મારતા ચાલે હો. હા, મહારાજ રાજી થઈ ગયા, બળદ બહુ હોશિયાર છે, બળદ બહુ હોશીલા છે. હા, મહારાજ જોઈને હાલતા હાલતા કે ગંગારામ, આ બળદ ને આ ગાડું કોનું? મહારાજ, એ તો મારું છે. વળી થોડી વાર થઈ, મહારાજ બળદ અને ગાડું કોનું? મહારાજ, એ તો મારું છે. આમ કરતા કરતા વળી આગળ વધ્યા. ત્રીજી વાર મહારાજ પૂછ્યું, આ બળદ અને ગાડું કોનું? મહારાજ, એ તો મારું છે. હવે ગંગારામ વિચાર કર્યો કે કાંઈક બાપાની ઈચ્છા છે, આપણે તો વિચારીએ કે બાપાને નજર ફરી ગઈ, પચાવવાનું લાગે રહ્યું હે, પણ હકીકત એમ ન હતી. ઘણીવાર ઠાકોરજી પરીક્ષા કરે છે, હરિભગત કેટલો સમર્પિત છે, કેટલી એની સમજણ છે. અને ઘણી વખત બાય ફોર્સ દેવું પડે, પણ મોઢું ચડી ગયું હોય એવી પરીક્ષા આવી એની. હા, પણ ભગતે નક્કી કરી રાખ્યું, હવે જો ચોથી વાર પૂછે ના તો કઈ જ દેવું છે. હવે જોજો શું કહી દેવું છે. ચોથી વારે મહારાજે પૂછી લીધું, ભગત બળદ અને ગાડું કોનું? મહારાજ હવે સાંભળો, આ બળદ, આ ગાડું, આ ગંગારામ તમારું. બોલી તો દીધું. મહારાજ કે તું દઈ ચૂક્યો અને હું લઈ ચૂક્યો, એટલે વાત પૂરી થઈ ગઈ. ગંગારામ નક્કી કરી લીધું કે આ મજાકમાં નથી, રિયલી થઈ ગયું કામકાજ. પછી ગઢપુર પહોંચે છે હો. હવે જોજો, ગઢપુર પહોંચ્યા પછી ત્યાં ગઢપુરમાં ગોપીનાથજી મહારાજનું મંદિર ચાલતું હતું. એ કેટલા હરિભક્તોના ગાડા ગેલા નદીમાંથી પાણી ભરી આવે, રેતી લઈ આવે, કાંકરી પથ્થર ને બધું લઈ આવે, સેવામાં લાગેલા. ગંગારામનું ગાડું લાઈનમાં નાખી ગયું. અઠવાડિયું 15 દી થયા. મહારાજ કે ગંગારામ કેમ ઘરે નથી ગયા? છોકરા છૈયાની સંભાળ, ખેતીવાડીની સંભાળ. મહારાજ પૂરું થઈ ગયું, દેવાઈ ગયું ને લેવાઈ ગયું, બધું થઈ ગયું, હવે વાત પૂરી થઈ ગઈ. ગંગારામ, બળદ, ગાડું બધું તમારું. ભાઈ આપણે કેમ થાય કયો? છોકરાનું કેમ, ધંધાનું કેમ, નોકરીનું કેમ, ઘણું બધું વિચારવું પડે ને. કેવું સમર્પણ ભગવાનના ચરણમાં, સમર્પણ, નિષ્ઠા. ગંગારામને મહારાજ કે મહારાજ ગંગારામ, છોકરા હજુ નાના છે, હું તમારો સમર્પણથી ખૂબ રાજી થયો છું.
તમારું છે એ અમારું છે, પણ અમારી આજ્ઞા છે, તમારે ઘરે જવાનું છે. હો, ઘરે જવાનું છે. તમે ઘરે જાશો ને તોય અમારા છો, નક્કી થઈ ગયું છે. ભાઈ, હવે એ જે કરશે ને એ બધી ભક્તિ હશે. આપણે પણ જો ધંધા પાણી કરીએ ને, આપણો ભાવ હોય, આપણે કમાણીમાંથી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે, માતા પિતાની સેવા કરવી, પરિવારનું પોષણ કરવું, હે ઠાકોરજીનો ધર્માદો કાઢવો, દિનજનને વિશે દયાવાળા થવું, આ ભગવાનની આજ્ઞા પ્રમાણે થતું રહે ને તો એ આપણે ભગવાનના દાસ છીએ, ભગવાનના સેવક છીએ. આ વ્યવહાર મહારાજનો છે. મહારાજ પાસે ઓલા ડોસાભાઈની વાત હે ને, હે બંધિયાના ડોસાભાઈ, બંધિયાના બીજા વણિક ભાઈઓ ગઢપુર ગયા, દ્વારિકાની યાત્રા કરવા નીકળ્યા. વિચાર થયો, હાલો ને સ્વામિનારાયણ સ્વામિનારાયણ થાય દુનિયામાં, એ સ્વામિનારાયણ કહેવાય, જોવા છે કે દર્શન કરવાનું નહીં, જોવા છે સ્વામિનારાયણ કે. હા, બહુ રૂપાળા છે, બહુ ચમત્કારી છે, બહુ ઐશ્વર્ય બતાવે છે, બહુ લોકોને ભેળા કરે છે. હા, તો જોવા છે. ગઢપુર આવ્યા. મહારાજે પૂછ્યું, ક્યાંના? બંધિયાના. બંધિયાના? ઓહો, કેમ છે અમારા ડોસાભાઈ? ત્યારે કે ઓ શું વાત કરીએ ડોસાભાઈને, ઓહો સંસારમાં કાંઈ ડૂબ્યો છે, ડૂબ્યો છે, ધંધા તો કરે માણા હો, કુટુંબ તો બધાના અમારા છે, હે એના છે, પણ આટલું બધું નહીં કરવું જોઈએ હો. સ્વામિનારાયણ ભગવાનને કે ભગત તમારો અનહદ હો, અમે તો નડી સુધી ડૂબાજી, હું તો ચોટી હોતો ડૂબો હોય કે સંસારમાં આટલા આસક્ત, રાત દીની ખબર નથી, ઓ ધંધો ધંધો ધંધો. મહારાજ કે એવું ન હોય, અમારો હરિભગત છે ને એ સંસારથી અલિપ્ત હોય છે, અલિપ્ત. તળાવમાં કમળ હોય પણ પાણી એને અડે નહીં, એમ અમારા ભગતને સંસાર અડે નહીં. અરે શું સ્વામિનારાયણ વાત, અમે એને જોઈએ, અમે ભેગા રહીએ, કેટલો સંસારમાં ડૂબ્યો છે, કેટલો આસક્ત, હવા રાત રે, કેટલો ટર્નઓવર કરે, એ ગોળ અનાજ કરિયાણાનું એ જબરજસ્ત ધંધો. મહારાજ કે એવું નહીં, અમે કહીએ કે આજે સાધુ થઈ જા તો એ ફાયદો સાધુ થઈ જાય એવો છે કે ના થાય, કે થઈ જાય ના થાય, અરે ઈ સાધુ થાય તો અમે સત્સંગી થઈ જઈએ. મહારાજ કે હાચે હાથ થાશો તો આપણે કરીએ ટ્રાય, ટ્રાય કરો, અમે સત્સંગી થાશું. કહી દીધો. મહારાજે ભગુજીને કીધું આ ચીઠી લઈ જાઓ, સુતા હો તો બેઠા થાજો, બેઠા હો તો ઊભા થાજો, ઊભા હો તો હાલતા થઈ જાઓ. ગઢપુરને માર્ગે ઊંટ માથે બેસી ભગુજી બંધિયા પહોંચે. દૂરથી નજર પડે ભગુજીનો ઊંટ આવે છે. ટગર ટગર જોઈએ ત્યાં તો ઊંટ આવી ગયો. ચીઠી દીધી, સુતા હો તો બેઠા થાજો, બેઠા હો તો ઊભા થાજો, ઊભા હો તો હાલતા થઈ જાજો. આ તો થયા હાલતા.
ભગુજીના ઊંટમાં જ બેસી ગયા. અરે અહીંયા કેટલા માલ ભરાઈ ગયા એના હિસાબ કરવાના હતા, દેતી લેતી કેટલાના ઓર્ડર લેવાઈ ગયા હતા અને એનો માલ ભરાતો હતો અને બધું થતું હતું. ના તો ચડી બેઠો, કોઈને ભલામણ નહીં ને કાંઈ નહીં, સીધા બેઠો. બોલો મહારાજ. મહારાજ કે સાધુ થવું છે, ભલે રેડી. હા, સાધુ કરી દીધા. અરે સાધુ કરવો તો ભાઈ મૂછું દાઢી બધું માથા ઉતારવું પડે ને, બધું ઉતાર નાખ્યું. ઉતારીને મહારાજે સાધુનો વેશ ધરાવી દીધો, સભામાં બેહાડી દીધા. બીજો દી હવારથી ઓલા ભાઈઓ આવ્યા, ક્યાં તમારા ડોસાભાઈ ક્યાં? કેતા તે સાધુ થઈ ગયા, સાધુ થઈ ગયા. થઈ ગયા ક્યાં ક્યાં શોધી લો આ સભામાં. હવે દરરોજ જોતા મેળે ખાલી, અને પાછો વેશ બદલી ગયો, માથું ઢાંકેલું, હા બધો ફેરફાર થઈ ગયો. ઓળખી લો આમાં જ છે, ન હોય કે ટગર ટગર જોયો, હા તે જડ્યા નહીં. ઉભા થા, ઉભા થઈ ગયા. અવાજ કરો તો અવાજ ઉપરથી માણ ઓળખાય. એ કે વાત તો છે તો એ ભલા સાધુ થઈ ગયા. હે સાધુ, એ સાધુ થઈ ગયા. અમને એમ નહીં થાય, અમને સત્સંગ થવું પડશે. કોના પગ ગળી ગયા લ્યો. હા હાલો, તમારી શરત હતી એ પ્રમાણે થઈ ગયા, હવે તમારે પૂરી કરવાની શરત. સ્વામિનારાયણ એ તો ડોસો એ સત્સંગી એ તમારો કરીએ કે અમે તેનું થાય, અમારે તેનું થાય. કે ખોટો. ભગવાનના ચરણમાં દ્રઢ વિશ્વાસ હોય તો શું ન થાય. મારે કીધું ને, ભગવાન અને ભગવાનના સંતનો મહાત્મ્ય જ્ઞાની સહિત નિશ્ચય હોય તો એનાથી શું ન થાય. અને એવા પ્રસંગો આ સંપ્રદાયની અંદર અનેક છે. આજે પણ.